નખત્રાણા તાલુકાના નાગલપર ગામ નજીક ગુરુ ગરવા સમાજના 18મા સમૂહ લગ્નમાં કુકમા આશ્રમના મહંત ઉપર જાહેરમાં જીવલેણ હુમલો થતાં ભારે સનસનાટી. વકીલ સહિત અનેક લોકો સામે મહંતે ફરિયાદ નોંધાવી. હજી નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના નાગલપર ગામ નજીક ગુરુ ગરવા સમાજના 18મા સમૂહલગ્નમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. સમૂહલગ્નમાં આમંત્રિત કુકમા આશ્રમના મહંત પર જાહેરમાં જીવલેણ હુમલો થયો હતો. નખત્રાણાના નાગલપુર ખાતે ગુરુ ગરવા સમાજના 18મા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ધામધૂમથી સમૂહલગ્નનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો, જ્યાં સમાજના લોકો સાથે કુકમા આશ્રમના મહંત રામગીરી મહારાજને પણ બોલાવી સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું. દરમિયાનમાં મહાનુભાવોના સન્માન સમયે માંડવીના વકીલ રમણીક ગરવાએ હજારો લોકોની હાજરીમાં મહંત ઉપર હિચકારો હુમલો જાહેરમાં કરતા ભારે સનસનાટી મચી જવા પામી હતી. રમણીક ગરવા પોતે વકીલ છે, એટલે વકીલ સહિત 7 લોકો સામે મહંતે ફરિયાદ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે. પરંતુ જાહેરમાં જે રીતના ઘટના ઘટી છે, એક સમગ્ર બનાવ દુઃખદ ગણાવવામાં આવ્યો હતો.